તો બધાને ખાસ નમ્ર વિનંતી કે તો આજે અમે અત્યારે સાડા સાત વાગે ખારામાં બેઠા હતા, તો ત્યાંથી અમને આ બે ભેહું જડી છે. બે ભેહું જડી એટલે કે જેની હોય એની રેડી જાણીતાની, એટલે આપણે કોઈને કંઈ એવું કંઈ નથી કે કોઈ પાસે આપણે કંઈ એવું પૈસાનું કે એવું કંઈ કંઈ મોહ નથી. રેડી જેની ભેહું હોય આજુબાજુના ગામમાં ડમાસ હશે, ભેભા છે, કેસરિયા છે, જેની ભેહું હોય એ અહીંયા આવીને ભેહું લઈ જાય. આપણે અહીંથી જો અત્યારે નિરણ બિરણ નાખી દીધું છે, ભેહું ડાયરેક્ટ છોડી ને આપણે આપી દેવાની છે. રેડી એટલે અત્યારે આપણે બે ત્રણ ગામના કોન્ટેક કર્યા છે, જેને જાણીતા હોય તો કોઈ મોકલી દેજો. તો આપણે અત્યારે જ ભેહુંને આપણે દઈ દેવાની છે, એટલે આવે એટલે આપણે ભેહુંને રવાના કરી દેવાની છે.
સડી તો આ બે નું બોલાય એમાં.
ને ભાઈ જો આ ધોરું માથું છે, કોઈ પણ વરસતા હોય તો જો આ ભાઈ જરાક આ બાજુ આવી જતો ભાઈ વિડિયા વાળા.
નહીં
જો આનું ધોરું માથું છે, જો દેખાય છે ભાઈ,
હા
આ કોઈ વરસતા હોય તો આવી જજો ઉંદરી ગામમાં સ્ટેશનમાં આવી જજો.
હા, જેને જાણીતી હોય, આપણે કાંઈ લોભ જ નથી, કાંઈ વસ્તુ નથી. આપણે
અમારે કાંઈ તમારી પાસેથી લેવું નહીં, આ તો અમને મળી ગઈ તે અમે લેતા આવ્યા.
અમે ખારામાં હતા તો ત્યાંથી આવતા હતા.
આ તો હું જનાવરની ને એવી દીપડાની ને હાવજુની ને બીક છે કે નહીં, એટલે અમે લેતા આવ્યા.
હા ને
બે ભેહું છે ને એક આ કારા કલર વાળી છે ભાઈ. અમને જાજી આમાં ખબર ન પડે, જો આ કારા હાવ ઓજ્યું છે, બહુ
હા ને આ ભેહુંમાં
પણ ભેહું તો કાળા કલર ની જ હોય ભાઈ.
સુપર મસ્તની છે. નહીં ભાઈ, ધોરા કલરની ભૂરા કલરની હોય તમે લઈ જજો.
કાંઈ કાંઈ નહીં તો ધર્મેશભાઈ દોઢેક લાખ નો માલ હે ને,
डेढ़ લાખ નો તો માલ મિલેગા
હા, આ डेढ़
દોઢ
હો હમકો.
લાખ કા માલ હે, કિતને કા?
બે લાખ નો માલ છે રેડી.
डेढ़ લાખ કા.
એટલે આપણે કઈ એવું કઈ એવું કઈ એમ નથી કે આવું ભેગું જ કરી લેવું એવું નથી, પણ આપણે આ ભે તો વયા એમ છે, એટલે
હા હા, અમને એવું લાગે. હા, આ ગાભણી જ છે.
આ ભે ગાભણી છે એટલે જલ્દી આપણે કોન્ટેક કર્યો છે, એટલે હમણાં ખબર પડી જાય હોય સો ટકા.
હા ને હા
ને આપણે આગળ જવાના છે ખરામાં, જો કોઈ ગોતતો આવશે એટલે ડાયરેક્ટ અહીંયા લાવી ને ભેહુંને આપણે રવાના કરી દેવાની છે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો, કેમ કે જે કોઈને આવે ભેહું
હા
શેર કરતા રહેજો.
એ આવશે એને આપણે આપી દેવાની છે ભેહું.
ને ભાઈ જો એમાં એવું છે, જી આ ઘરવાળા હે એ ગરીબ જ હે, કેમ કે આ મવડા નથી. આને એકને તમને મવડો બાંધો બસો રૂપિયા વાળો, બસો રૂપિયા વાળો.
ને અમે અહીંયા લાવીને નિરણ
ઈ પણ તૂટલો છે ભાઈ.
હા, આ અમે નાખી નિરણ એક પૂરો નાખી.
નાખીએ છીએ, આપણે ખોટું કઈ નહીં. આપણે
બાકી આ ભેહું જીની છે ને એ બિચારા ગરીબ છે, એટલે અમારે આ ભેહું રાખવી નથી.
અત્યારે બધા હરખ્યા ન હોય, હા એમ, નકર અમુકના હાથમાં આવી ગઈ તો ડાયરેક્ટ વહીવટાઈ કરી નાખે.
હા, એટલે અમારે આ ભેહું દઈ જ દેવાની છે. બાકી આ આ ભેહું છે ને કમ સે કમ નહીં ને તો डेढ़ લાખ की होगी, डेढ़ लाख.
ઓકે ઓકે, અમારે રૂખડભાઈ તો હિન્દી બોલે રેડી, એટલે
मगर हमको एक रुपये कुछ भी नहीं चाहिए, सब कुछ हमको दे देने का है भाई।
અમારે કાંઈ નથી જોતું બસ એમ.
माल मिलेगा तो पुष्पा मिलेगा और पुष्पा नहीं मिलेगा तो माल नहीं मिलेगा.
कोई भी है, નીચે અમારા નંબર આપેલો છે ભાઈ, એમાં સંપર્ક કરવાનું ભૂલતા નહીં તમે.
હા,
ત્યાં જેમ બને એમ લઈ જાજો, પાછા અમે હુઈ જાવ પછી કાંઈક કોક છોડીને વહી જાય તો.
ડાયરેક્ટ અમારી માથે આવશે એટલે એવું કોઈ ન કરતા.
હા, એટલે
અમે અત્યારે એક બે કલાક બેઠવાના છે. જો કોઈનો કોન્ટેક્ટ થાય, અત્યારે આજુબાજુના ગામમાં દોસ્તારોને બધીને ફોન કરી દીધો છે કે ભાઈ બે ભેહું છે, એમાં એક તો ભેં વયાઈ એમ છે, એટલે જેની ભેહું હોય એના ડાયરેક્ટ આપણે અહીં મોકલી દેશો. એટલે અહીંથી ભેહુંને આપણે ડાયરેક્ટ છોડીને મોકલી દેવાનું છે. અત્યારે એક પૂરો નાખ્યો છે, આગળ બીજો પૂરો નિરણનો નાખી દેવાનો છે, ભલે ખાચતું. એટલે વિડીયોમાં જોડાયેલા રહેજો.
ને ભાઈ દેજો ને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વરદી થઈ ગયો અમારો ભાઈ, હવે તો કાકા મારું કરો આગળ વધારો ભાઈ.
નહીં નહીં, સપોર્ટ કરો બસ.
સબસ્ક્રાઇબ કરવામાં
આપણે કઈ એવું કઈ નથી કે આપણે
હા,
પૈસા
રડી લેવું.
સપોર્ટ કરો, સબસ્ક્રાઇબ કરો મારો ભાઈ.
નથી લાગતા.
અમારે પૈસા, અમે કોઈ પૈસાની ધોળવાળા માણસો જ નથી.
અમે જો આ તો પછી અમારું ચેનલ હરીથી હાલી જાય ને પછી તમે ભેહું કોઈ નહીં પણ હે એને ઘેર મૂકતા આવીએ.
હા, દાન દાન તો આપણું પૂરું લક્ષ્ય છે, દાન તો અમે કરવાના જ છે.
કેમ કે એના માટે એક છે ને સકડો લઈ લેવું, સકડો. અમારે છે ને અમારા ચેનલમાં અમારે એક રૂપિયો નથી જોતો, જેટલો આવે એટલો બધો અમારે દાન જ કરવાનો છે, ગૌ શરણમાં જ દેવાનો છે.
બસ દાન જ કરવાનું છે. પચાસ ટકા, પચાસ થી સિત્તેર ટકા દાન કરવાનું.
બાકી અમે ધારત ને તો આને અટાણે વેચી નાખ્યું હોય, પણ આ અમારે એવું કરવું નથી. અમે આ દઈ દેવાનું છે.
મૂંગું પ્રાણી છે
આ મૂંગું પ્રાણી છે, આના નિહાકા લાગે.
બસ. ધર્મ ઉપર આપણે હાલવાનું છે બસ.
હા, એટલે ભૂલતા નહીં ચેનલને સબસ્ક્રાઇબ ને લાઈક કરવાનું ભૂલતા નહીં.
હવે આ લોકો તો
સોરી હો ભે, I am very sorry sorry.
આ લોકો હવે જેના જે કોન્ટેક્ટ થાય એ પ્રમાણે આપણે આડી વિડીયાને આગળ વધારીએ.
હા
તો મિત્રો આપણે જે આપણે આ વાત થઈ હતી, અત્યારે આપણે કોન્ટેક્ટ થઈ ગયો છે ને આ ભેહું ભેભા ગામની છે રેડી ને આપણે અહીંથી ખારામાં જે અમારા ગામનું ગ્રાઉન્ડ છે ત્યાંથી મેલી હતી. હવે એ લોકો આવે છે એટલે આવે એટલે આપણે ભેહુંને ડાયરેક્ટ રવાના કરી દેવાની છે. જેમ કે ડાયરેક્ટ મેલી નહીં, ડાયરેક્ટ આપણે બધાને કોન્ટેક્ટ કરી દીધો હતો બે ત્રણ ગામમાં કે ભાઈ ભેહું અહીંયા વેચ્યું તો આ રીતનું છે ને જે ગામની ભેહું હોય એ લઈ જજો ડાયરેક્ટ. ને અત્યારે આપણે નિરણ બિરણ ખવડાવી દીધું છે. હવે એ લોકોનો ફોન આવ્યો છે કે અમે આવીએ કે ટ્રેક્ટરને નાણાંને લઈને ને તમે ના રહેજો, તો હવે અમે અહીં ઘડીક રહેવાના છે ને હવે અમે અહીંથી ડાયરેક્ટ ભેહુંને આપણે રવાના કરી દેવાના છે. તો વિડીયો પૂરો જોઈ લેજો, હવે થોડુંક બાકી છે. કેમ રૂખડભાઈ?
હા, વાત સાચી છે. એટલે અમે અમે આ ભેહું ને અહીંયા તો ખાઈ લીધું, અમે હજી ભૂખા છે, પણ આ ભાઈની ભેહું છે એટલે હું કમ જેમ વેલા બડે, કેમ કે અટાણે જનાવરની ને બહુ બીક છે કે ને, એટલે બંને જેમ બને વેલા આવે ને તો હું બાકી ટાણા હારે ઘેર પૂગી જાય એમ.
હા બસ, અત્યારે અમે એમ જ કીધું જેમ બને એમ વહેલા આવજો એમ, અમારે ખાવાનું બાકી
નકર કઈ વાંધો નતો હવાર ને, પણ હવારમાં અટાણે આ જમાનામાં બહુ ઓલું છે અટાણે.
ને અમે ટાણા હાર અમારા પેટની પૂજા કરી લઈએ, અમને બહુ ભીખ લાગી છે ને એ મારે અમારા ધર્મેશભાઈ તો જમતા જમતા ઊભા થયા
હા, ટાણા હારે અમે ઘેરે જઈએ, અમે હજી ઘરે નથી ગયા. આ તો આ તો કોઈ દી નહીં ને, આ તો અમે હું ગ્રાઉન્ડ ઉપર ગયા હતા રનિંગ કરવાને જાય, કંઈક કંઈક કસરત બસરત આમ ફ્રેશ થવા કંઈક કંઈક જાય, તો આ અમને આ મળી ગયું બે એચ્યું ભેહું કે અમને લેતા અમને લાગ્યું કે આ કોઈ નહીં.
ભેહું, એટલે અમે લેતા આવ્યા કે કોઈ ખરાબ માણસના હાથમાં ન આવી જાય.
હા હા, એ અમને રસ્તામાં આવતા હતા ને તો એ પૂછી હોતે લીધું કે આ ભેહું કોણનું છે, એને તો લઈ જાવ્યું હતું, પણ આ તો અમે થોડુંક બોલી જાય ને એમાં પછી અહીંયા જાજુ પીસ્યું નહીં, નકર આ ભેહું તઈ જ લઈ
કઈ કીધું નહીં ને પછી અમે ભેહું લેતા આવ્યા.
તો અત્યારે આપણે કોન્ટેક્ટ થઈ ગયો, આપણે જાજો વિડીયોને વધારવાનો નથી ને આવે એટલે ડાયરેક્ટ ભેહું રવાના કરી દેવાની છે.
હા, વધારવો નથી. હા,
એ લોકો આવે છે ટ્રેક્ટરને નાણાં લઈને, એટલે આવે એટલે ડાયરેક્ટ આપણે ભેહું રવાના કરી દઈએ.
લઈને આવે છે.
હાલો ભાઈ, તો આપણે જે ભાઈની ભેહું હતી એ અત્યારે આવી ગયા છે ભેભાવાળા ને હવે એટલે આપણે ભેહુંને રવાના કરી દઈએ. ને આપણે જે હતા અરે એ અત્યારે બે જણા ખાવા વહી ગયા છે, ખાવીને આવે ખાઈને આવે એટલે પછી આવે તો ઠીક છે. હવે આ લોકોને મોડું થાય ને આપણે મોડું થાય ખાવાનું, એટલે વહેલા રવાના કરી દે.
તો આ ભાઈઓ આવી ગયા છે ભેહું લેવા, એનું ભેહું જડી ગયું છે એટલે આવી ગયા છે ઉંદરી ભેહું લેવા.
હમ હા,
હવે આપણે હવે બંધાઈ ગયું છે.
ને હવે આપણે રવાના કરી દેવાના છે.
અલા પૈસા મળે તો
ને હવે આપણે તમે શાંતિથી ધીરે ધીરે વહી જાય મારો ભાઈ.
હે, પૈસા અમારે કઈ જોતા નથી, સેવા,
ના નહીં, અમારે એવા કઈ એવા માણસો થોડાક તમે કઈ પૈસા હાટું તમને
અમે સેવા માટે જ વિડીયો બનાવીએ.
પૈસા ન મારે શું કરવા ભાઈ?
આવી ગયું છે ભેહું, જો ખુશ છે હવે, કેમ કે હવે એના માલિક મળી ગયા છે એટલે ભેહું ખુશ છે.
અમારે એવું કરવું તો તમે આ લોકોને સામે તો પણ મૂંગું પ્રાણી છે એ ન કરાય. ઉપર વાળો જોશે જ બધીને.
આમને ઉંદરીને એને
કોઈ
હા એમ
ડબ્બાની કસેથી અમને મળ્યું છે, અમે
જોઈ કે ન જોઈ ભાઈ, ભગવાન જોઈ.
ગમે ત્યારે ઓલું કરે.
ઘરે લેતા આવ્યા હતા એટલે કોન્ટેક્ટ થઈ ગયો. પછી ભાઈઓ આવી ગયા, જોટાણે બહુ ખુશ છે ભેહું, હવે એને ઘરે લઈ જાય છે.
તે પીસ્યું
ના
હવે ધીમી ધીમી હાલી જાય હવે, કે વાંધો નહીં આવે એટલો બધો.
તે પીસ્યું
મેં આને પૂછી લીધું, આ નવસંદરી છે ધોરા માતાવાળી, આ ભે આ બે છે.
અમાર બધા બ્લોગ આમ જ.
અમારે તો તેને દોસ્તા થઈ ગયું, બે ભલે બે કલાક થાય પણ અમારે હાવ જાણીતું થઈ ગયું.
હાલો
ના, એ આપણે થોડાક ભીખાઈ રહ્યા.
હા, અમે ભૂખાઈ રહ્યા પણ હવે જો આમ તમારે આમ નકર ફૂફાડા મારતી, બાકી અટાણે જો શાંત છે હાવ. તમે એની માથે ચડીને બેસી જાવ ને તો ધીરે ધીરે જવા દો.
હાલો તો વાંધો નહીં, હવે તમે તારે ધીરે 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 ચાલુ કરો.
હવે હાલો, ભેહું જડી ગયું છે, પૈસા રેવા
જય માતાજી.
અમારે શું તમે
ભાઈ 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 ભાઈ, હા સારું કેવાય, સારું કેવાય.
એટલે તો તમે લાઈટી મારતા હતા ને ભાઈ, તો
નહીં નહીં, અમે ત્યાં હતા ને હું કોઈ લાઈટ થતી હતી ખારામાં,
આ લોકો છે, હું હું ટ્રેક્ટર મારે મોડું
એટલે છે ને સાયકલ બંધ કરી આ લોકોએ.
એટલે અમે બધા છે ને અમારે જે ઓલો જે કાર્યક્રમ હતો ને અમારે નિહારે,
મેં આ ભાઈને કીધું, મેં ભેહું ગોતે તું હાલ માર ભેગો,
આ ગોતતા જ લાગે ભેહું.
હા
આ આ લોકો છે ને ક્યારના
અને ગાડી લઈને સામે આવ્યો.
બત્તી પડી ને બત્તી દાસ મને ખબર પડી ગયું કે એ લોકો આપણે ભેહું જ ગોતે. હું હાલો એટલે ડાયરેક્ટ અમે આવ્યા.
મારા રોડ
ભેહું તો અટાણે ભાઈ જાજી નો રે, મારી ભે ખોવાઈ ગઈ હતી ને ગામમાંથી એક
હાલો જાવ જો.
શેઠ ક્યાં લેવા જતા કા ક્યાં લેવા ગયા?
એક દોંડી એકવીસ દિવસ જડી હતી.
એક વિધિ.
આમ જો, હું છે ને હું કાર ખબર
આ છે ને ઘડીક તો કવરાવીએ, આ રોડે
હા
કે આપણે કેહરે છે ક્યારે કાદો સડો ને
ચડી જાય ને ત્યાં લગન ભાઈ એક એક જણું થાય છે તે જોવો ને.
હા રેડી.
કાદો સડો ને માથે લીલી નિરણ છે ના તમારે હાથ કરવા ગોવિંદભાઈ એટલે ના જાય હું ગમે ત્યારે હાથ કરવાનો
હાલો હાલો જાઓ હાલો હાલો ભાઈ, નિરાંતે
હવે ભેહું
હો.
જઈજો.
જાય છે તો અલવિદા કહી દે ભેહું ને.
હા, ભેહું જાય છે, અલવિદા ટાટા.
હા,
ને અમારી ચેનલ ને સબસ્ક્રાઇબ ને લાઈક કરવાનું ભૂલતા નહીં ભાઈ.
બસ બસ, સબસ્ક્રાઈબર આપણે નથી જોતા ભાઈ, સબસ્ક્રાઈબર જેટલા છે એટલા જ ઘણા મારો ભાઈ.
અરે માતાજી ઉપર જાય.
હાલો જવા દઉં, ધીમું ધીમું આજુ એટલે
આ લાકડી છે ને ખાલી
તમે યાર
વાંધો ન આવે.
છે ને વાહન રાખજો ને ઘડીક ઘડીક ખાલી કેમ કે કવરાવી આડી રોડ લગન.
હા, ઘડી ઘડી એટલામાં ખાલી બાવળું ને એવું છે કે એટલે અહીંયા હું જનાવર રહી છે, કારણ કે એટલે હું ધીમે ધીમે જવા દો નિરાંતનું. આ ભેંસને બહુ ટૂંકી બાંધવી છે, લાંબી બાંધી હોત તો વાંધો ન આવે.
તો દોસ્તો, આપણે જે ભેહું જડી હતી, ક્યારની વાત છે, બે કલાકથી, એને આપણે રવાના અત્યારે કરી દીધી છે.
નહીં, બે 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 હરખી. વાંધો નહીં, હાલશે. હલો.
જે આપણે ભેભા ગામથી બધા આવી ગયા છે, થોડાક જાણીતા છે એટલે રવાના કરી દીધા છે.
હું આયા જ મોટો છું.
હા
તમ તારે ગમે ત્યારે કામ પડે ને ત્યારે તમ તારે વહી આવજો આપણે.
હા,
તો હવે અહીંથી આપણો એન્ડ આવી ગયો છે, એટલે હાલો આવજો તમે.
હવે ભેહુંને ભેગું રહેવાનું. આ તો આપણે અહીંયા છે તો મળી ગઈ, બાકી.
અરે આને મારે તો જે રોજ રોજ કહો, મારે કેટલી કોમેન્ટ કરું. અરે એ ભેહું આ ઘડીક વેડે રૂપામને.
તો રૂખડભાઈ તો અમારે હાલ જ જાય છે
હાલો ભાઈ, ભેહું ચડી ગયું છે હવે. એ ભાઈ હવે હવે મોકલી દીધી છે ને હવે કેજો ભાઈ ભેહું ને કે ટાટા.
ને બેહુને આપણે મોકલી દીધું છે. હવે આવજો.
અમારે તો ખાસ મિત્ર થઈ ગઈ છે, ઓલી ધોરા માથારી છે, એને હારે મારે સારું જામી ગયું છે.
હા, અમારે ખાસ આ ધર્મેશભાઈ, ધર્મેશભાઈ નો ફોન આવ્યો ખરામાંથી કે બાબા આપણે બે ભેહું અહીંયા રખડે છે ને હું કહું શું તો આપણે લેતા આવીએ, હાલો બધા આપીને, અને આપણે બાંધી લીધી.
મેં તો એમ કીધું મારે પાડી લેવી. એ ભાઈ પૈસા અમને દેતા હતા પણ અમને ન લીધા, અમારે નથી જોતા, કેમ કે અમે ગૌ સેવા શરણ માટે સેવા કરીએ ને અમે
એ લોકો આપણે પૈસા દેતા આપે, આપણે કઈ બસ એમ. હા, ભલે ને તો આપણે ભેહું હતી એવું કઈ છે નહીં, રેડી ને આપણે એવું કઈ એ લોકો પૈસા દેતા હતા, આપણે કઈ પૈસા આપણે હું કહું તમે એ રેવા જો બધું, તો એવું લાગે તો બીજી કાંઈક સેવા કરજો, અમારે હું પૈસા ન કરવા ભલા માણા.
ને અમે અમે જ્યાં સુધી રેશું ત્યાં સુધી અમે સેવા કરશું. હા, અમારે પૈસા નહીં.
ખાલી વિડીયો ગમે હોય ને તો વિડીયાને શેર કરજો બસ, સબસ્ક્રાઈબ કરો નહીં તો શું તમ તારે.
હા, શેર કરજો એટલે અમારે સબસ્ક્રાઈબ તો અમારે છે જ, પણ શેર કરવાનું ભૂલતા
હા
સબસ્ક્રાઇબ તો અમારે એટલા હતા ને એટલા થઈ
નહીં તમે.
હા
તમારી બધી દયાથી અમારે
હવે, પણ આ કરીને આમ શેર
હા, તો
સબસ્ક્રાઈબ તો થઈ ગયા.
કરતા ને તમે તો અમને મેળ આવી જાય.
ફેમિલી તો અમારી બહુ સારી જ છે યુટ્યુબની, પણ બધા નથી લોકો વિડીયો જોતા, એટલે વિડીયો બધા જોઈજો ને ભવિષ્યમાં આપણી ચેનલમાં બધા વિડીયો સારા જ આવશે ને મજા જ આવશે ને કોમેડી વાળા જ આવશે.
બધા જોજો, સારા જ આવશે. ને હવે અમારે હવે અમારે હવે થોડુંક થઈ જાય, અમારી ચેનલ ચાલુ થઈ જાય ને પછી અમારે ગૌશરણ માટે અમારે સેવા જ કરવાની છે.
પછી લડી લેવાનું છે. હમ
અમે અમને ભગવાને ઘણું દીધું એટલે અમારે છે ને હવે ગૌશરણ માટે, હા, અમે કામીએ છીએ.
હા બસ, કામમાંની શક્તિ ખૂબ દીધી છે. હા
કોઈની પાસે ભીખ નથી માગવી પડતી.
હા, અમે ભીખ કોઈની પાસે માંગી નથી ને માંગશું પણ નહીં, એટલી માતાજીની દયા છે.
હા, તો બધા દોસ્તાનો જય માતાજી ને જય દ્વારકાધીશ.
એટલે જ અમે, હા, જય દ્વારકાધીશ.
તો હવે વિડીયોને એન્ડ કરીએ.
હા, Good bye.
હાલો, good bye.